ગારીયાધારના પરવડી ખાતે માધવ ગૌધામ તેમજ જલ ક્રાંતિ અભિયાન દ્વારા ત્રિવિધ ત્રિવેણી પ્રાકૃતિક સંમેલન યોજાયું.
શું કહેશો? હવે આ પીએમ ચેરિટેબલ ટ્રસ્ટ માધવ ગૌધામનું જે અહીંયા અમે કામ કરી રહ્યા છીએ, એની અંદર એક તો પહેલાં કહું ગૌ માતા માટે, તો ગાય છે તો એ જીવન છે, જીવન છે અને પ્રાકૃતિક ખેતી એ પણ એક જીવન છે. તો આના માટે સૌનો સમન્વય એક જ ઉદ્ધાર છે કે ગૌ માતા. તો ગૌ માતાનો અમે જે કામ કરી રહ્યા છીએ, કાર્ય કરી રહ્યા છીએ, એમાં 75% બિનવારસી બળદ, ગાય, જે કાંઈ ભૂખ્યા તરસ્યાઓને જે સેવાનું કાર્ય કરીએ છીએ, સાથે સાથે દેશની એક એવી પણ પ્રવૃત્તિ સાથે કરવી જોઈએ કે આપણી ગાયનું જે પતન ન થઈ જાય, આપણા ગાયો માતા લુપ્ત ન થઈ જાય, એના માટે અમે 25% ગૌશાળાની અંદર સંવર્ધનનું કામ પણ કરીએ છીએ અને સાથે સાથે શૈક્ષણિક વૃક્ષારોપણ અને સમાજ સેવા માટેના કાર્યો શિક્ષણ માટે બધી રીતે કરી રહ્યા છીએ. એમાં આજે આપના મહામહિમ આચાર્ય દેવવ્રતજી, આપણા રાજ્યપાલ, અહીંયા એમની હાજરીમાં આ એક કાર્યક્રમ અમે બનાવ્યો હતો. એની અંદર રૂપાલાજી, ભૂપેન્દ્રભાઈ ચુડાસમા, પરસોત્તમભાઈ રૂપાલા તો વાત થઈ ગઈ હતી. આમ એ રીતે આ બધા અમે લોકોને બોલાવી અને લોકોને આકર્ષી અને લોકો 10,000ની મેદનીમાં આજે જમણવાર સાથે અમે આ કાર્ય કર્યું છે. એ માત્ર ને માત્ર લોકોના જીવન દોરી, લોકોના જીવન સુધરે. આજે હાર્ટ એટેક, કેન્સર, ડાયાબિટીસના આપણે ઘરે ઘરે કેસો થઈ ગયા છે, તો એનું માત્ર ને કારણ છે એ તમે ગણો તો એ આ બધું દવા, જંતુનાશક દવા, જો એ દવા છાંટવાનું બંધ કરીએ અને ગૌ આધારિત પ્રાકૃતિક ખેતી કરતા થઈએ તો આની અંદર ઘણો આપને ફાયદો થશે. આટલા માટે આ એક કાર્યક્રમનું આયોજન કર્યું હતું અને એ સૌ ગૌશાળાના સૌ ટ્રસ્ટી મિત્રો પણ અહીંયા સાથે હાજર છે અને ગૌશાળાના ટ્રસ્ટીઓની પણ સૌની ઈચ્છા છે કે ભાઈ આપણે આવો એક કાર્યક્રમ દર વર્ષે કરવો જોઈએ, જેથી કરીને આપણા ગામડાઓની જે કંઈ વસ્તી હોય, જે કંઈ ખેડૂતો હોય, એ કંઈક એમાં સુધારો આવે અને પોતે સૌ ગૌ આધારિત પ્રાકૃતિક ખેતી કરતા થાય એ ભાવના સાથે આ કાર્યક્રમનું આયોજન કર્યું હતું. જય હિન્દ, જય ભારત.
ESG EV Solution Private Limited. Electric ચલાવો, એલઈડી ટીવી લઈ જાઓ. અમારા માનીતા ગ્રાહક માટે લઈને આવી રહ્યા છીએ ખરીદી ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ લોડર પર એલઈડી ટીવી ફ્રી. ખરીદો ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ. લોનની સુવિધા પણ ઉપલબ્ધ છે. લો સ્પીડ તથા હાઈ સ્પીડ મોડલ ઉપર સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. એડ્રેસ: માંડવી ભુજ ઓક્ટ્રોય પાસે, 9099937585.